પોરબંદરમાં સરકારી અનાજનું કૌભાંડ સામે આવ્યું. સરકારી અનાજ બારોબાર વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું છે. એક કરોડ અઢાર લાખનું સરકારી અનાજ વેચી નાખવામાં આવ્યું છે. જિલ્લા પુરવઠા અધિકારીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. સરકારી ગોડાઉનના ઇન્ચાર્જ મેનેજર અને ઇજારાદારનું કૌભાંડ. ચોખા, ખાંડ, ઘઉં અને સિંગતેલનો જથ્થો બારોબાર વેચી નાખ્યો હોવાનું સામે આવ્યું છે.
દરમિયાન દહેગામ ખાતેના સરકારી ગોડાઉનમાં વર્ષ બે હજાર ઓગણીસ વીસથી લઈ અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન જુદા જુદા સમયગાળા દરમિયાન જથ્થાકીય અસામાન્ય વધઘટ ધ્યાને આવેલ હતી, જેના અનુસંધાને ગુજરાત રાજ્ય પુરવઠા નાગરિક નિગમ લિમિટેડ દ્વારા અમને આ પોલીસ ફરિયાદ કરવા માટે અધિકૃત કરવામાં આવેલા હતા અને ઓડિટ રિપોર્ટ મોકલવામાં આવેલો હતો. એ ઓડિટ રિપોર્ટના આધારે અમે આ ફરિયાદ નોંધાવેલી છે. સરકારી અનાજના ગોડાઉનમાંથી અંદાજે એક કરોડ અને અઢાર લાખના અનાજની ઉચાપત થઈ છે.